ખેતરે ગયા હતા, ત્યારબાદ ઘરે આવીને જમી લીધું અને અત્યારે પિકઅપ લઈને જાઉં છું ડાંગરનો ફેરો મારવા માટે. મિત્રો, આપણા ગામથી ડાંગર ભરીને આપણે સોનગઢ લઈ જવાના છે. મિત્રો, ડાંગરનો ભાવ શું ચાલે છે એ બી તમને આજે કહી દઈશ. મિત્રો, પિકઅપમાં ભાત ભરાઈ ગયું છે અને અત્યારે અમે નીકળવાના છે સોનગઢ. કિલ્લાના પછાડી નવી મિલ બહુ મોટી બનાવેલી છે ભાઈ. આ ઇતને એલી ભાઈ બહેનરા. મિત્રો, અમે ભાત ભરીને મિલમાં આવી ગયા છે અને મિત્રો, આ જોઈ શકો છો, આ જૂની મિલ છે અને આ નવી મિલ અત્યારે અહીંયા બનવાનું ચાલુ છે. મિત્રો, આ મિલમાં પહેલી વાર આવ્યો અને આ મિલ જે છે આ સોનગઢના કિલ્લાના પછાડીની સાઈડે છે. આ જોઈ શકો છો સામે સોનગઢનો કિલ્લો. માં જે ડાંગર ભરેલો હતો તે ખાલી કરીને અત્યારે નીકળ્યો છું ઘરે જવા માટે. અને મિત્રો, અહીંયા આગળ નવી મિલ બંધાઈ રહી છે. જૂની મિલ તો એ લોકોની ચાલુ જ છે, પણ નવી મિલ અત્યારે ચાલુ નથી કરી, હજુ ઓપનિંગ નથી કરી. મિત્રો, અમે ગઈકાલે પિકઅપ લઈને ડાંગરનો ફેરો મારવા માટે સોનગઢ ગયા હતા. તો મિત્રો, ડાંગરનો ભાવ જે છે એ ચારસો પચાસથી ચારસો પંચાવન રૂપિયા મણ, એટલે કે વીસ કિલોના ચારસો પચાસથી ચારસો પંચાવન રૂપિયા ચાલુ છે હાલમાં. અને મિત્રો, થોડાક દિવસ અગાડી ચારસો સાઠથી ચારસો પાંસઠ ચાલતા હતા. અને મિત્રો, હજુ ભાવ પાછો ડાઉન થઈ ગયો છે. પહેલાં ડાઉન હતો, પછી વધ્યો, પાછો ડાઉન થઈ ગયો છે. તો મિત્રો, અત્યારે અમે આવેલા છે તુવેર કાપવા માટે ને તુવેર કાપીને પછી આપણે ડાયરેક્ટ પિકઅપમાં ભરી લઈ જવાના છે. તો મિત્રો, આ બ્લોગને હું અહીં એન્ડ કરું છું. મળીશું નવા બ્લોગમાં.